નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેને જન્મદિવસ રાજકોટ TRP ગેમઝોનમાં 28થી વધુ માસુમોને શ્રદ્ધાંજલિ આપી સાદગીથી ઉજવ્યો. વડોદરાના કરજણમાં મહંમદ નગરી જૂના બજાર ખાતે રાજકોટ ગોઝારી ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પૂર્વ કારોબારી સમિતિના ચેરમેન મહમ્મદભાઈ સંધીએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. અને ઉલ્લેખનીય છે કે રાજકોટ ગોઝારી ઘટનામાં 28થી વધુ નિર્દોષ મૃત્યુ પામ્યા હતા. કરજણ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનો જન્મદિવસ હોય તેમાં તેઓએ સાદગીપૂર્ણ રીતે ગરીબોની વચ્ચે જઈને જીવન જરૂરિયાત વસ્તુઓ અર્પણ કરી રાજકોટ TRP ગેમઝોનમાં 28થી વધુ માસુમો હોમાયા શ્રદ્ધાંજલિ અર્પણ કરી ઉજવણી કરી એક સરાહનીય અને અન્યો માટે પ્રેરણાદાયી બન્યા હતા. કરજણ નગરપાલિકાના સદસ્ય મોહમ્મદભાઈ સિંધી, સામાજિક કાર્યકર અહમદભાઈ સિંધી, ચિરાગ માછી તથા કાર્યકરો તેમજ મહમ્મદ નગરીવાડી નગરીના સ્થાનિક લોકોએ હોમાયેલા માસૂમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ઘટના અંગે ઉપસ્થિત નગરજનોએ સંવેદના વ્યક્ત કરી 2 મિનિટ મૌન પાળી માસૂમોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Reporter Anas Patala, BN news Gujarati, Karjan.